નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran આઠ Gujarati પાઠ છ, બકોર પટેલનો કારેલાંપ્રયોગ. પાઠ છ, બકોર પટેલનો કારેલાંપ્રયોગ. પાઠના લેખક છે હરિપ્રસાદ વ્યાસ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, બકોર પટેલે એકવાર શેમાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા? જવાબ બી, ચોપાનિયામાં. બે, શું ખાવાથી તાવ તરિયો આવતો નથી? જવાબ ડી, કારેલા. ત્રણ, કારેલા ખાવાનો શોખ વધતો જવાથી બકોર પટેલ કેવા બની ગયા? જવાબ એ, કારેલા લટ્ટુ. ચાર, ગોપાળદાસ કેટલા સમય માટે બકોર પટેલના ઘરે રહેવા આવવાના હતા? જવાબ ડી, એક અઠવાડિયું. પાંચ, બકોર પટેલ કડવાટના પ્રયોગમાં ક્યારેક શેનું શાક ખાય છે? જવાબ સી, રીંગણ અને મેથીની ભાજીનું. છ, બકોર પટેલ કોને મહેમાન નહીં પણ ઘરના માણસ ગણાવે છે? જવાબ એ, ગોપાળદાસને. સાત, ગોપાળદાસને નીચેનામાંથી શું ભાવતું નથી? જવાબ ડી, કારેલાના રવૈયા. આઠ, સાંજે ગોપાળદાસને જમવામાં શું મળ્યું? જવાબ બી, પૂરી અને કારેલાનું શાક. નવ, ગોપાળદાસને લીલો રસ જોઈ મોંમાં પાણી આવ્યું, તે શેનો રસ હતો? જવાબ ડી, લીમડાનો. દસ, લીમડાના રસનો મોટો ગ્લાસ જોઈને ગોપાળદાસનું મોં કેવું થઈ ગયું? જવાબ એ, દિવેલ પીધા જેવું. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, બકોર પટેલ દુકાનમાં ખાલી જગ્યાનો ઢગલો જોઈ નવાઈ પામે. જવાબમાં આવશે કારેલા. બે, ગોપાળદાસ ખાલી જગ્યાના ભારે શોખીન હતા. જવાબમાં આવશે મીઠાઈ. ત્રણ, મહેમાનને તમારા કારેલા ખાલી જગ્યાના પ્રયોગનો સ્વાદ ચખાડવો છે. તો જવાબમાં આવશે કડવાટ. ચાર, ખાલી જગ્યાને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ. જવાબમાં આવશે દાસભાઈ. પાંચ, ખાલી જગ્યાનું મારણ કડવાશ. તો જવાબમાં આવશે ગળપણ. છ, બધું વાંચતે ગાજતે ખાલી જગ્યા આવશે ત્યારે સમજાશે. તો જવાબમાં આવશે માંડવી. સાત, આજે ખાલી જગ્યા હોવાથી લીમડાનો રસ પીવો અને સુકન કરો. તો જવાબમાં આવશે ગુડી પડવો. આઠ, મારે ત્યાં ખાલી જગ્યાથી મહેમાન આવવાના છે. તો જવાબમાં આવશે કલકત્તા.
પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, કારેલા ખાવાથી ખાધેલું હજમ થઈ જાય છે અને ભૂખ લાગે છે. જવાબમાં આવશે ખરું. બે, ચોપાનીયું વાંચ્યા પહેલા પણ બકોર પટેલને કારેલાના બધા જ ગુણ ખબર હતી. જવાબમાં આવશે ખોટું. ત્રણ, બકોર પટેલને પહેલા દિવસે કારેલા ખાવાની બિલકુલ મજા ન આવી. તો જવાબમાં આવશે ખોટું. ચાર, ગોપાળદાસને જમવામાં રોજ કંઈક મિષ્ટાન જોઈએ જ. તો જવાબમાં આવશે ખરું. પાંચ, બકોર પટેલ ગોપાળદાસ માટે મિષ્ટાન લાવવા માટે રાજી થાય છે. જવાબમાં આવશે ખોટું. છ, મીઠું દહીંને નીચોવ્યા વગરનું કારેલાનું શાક ખૂબ જ કડવું લાગે છે. તો જવાબમાં આવશે ખરું. સાત, ગોપાળદાસને કારેલા અને મેથીવાળી દાળ ખૂબ ભાવી. તો જવાબમાં આવશે ખોટું. આઠ, બકોર પટેલ સ્વભાવે ખૂબ જિદ્દી છે. તો જવાબમાં આવશે ખરું. નવ, ગોપાળદાસની ગળ્યું ખાવાની ઈચ્છા બીજા દિવસે પૂરી થઈ. તો જવાબમાં આવશે ખોટું. દસ, ગોપાળદાસને લીમડાનો રસ જોઈને ઉબકો આવી ગયો. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, ટપાલીનો અવાજ સાંભળી કોણ ઘરની બહાર આવ્યું? જવાબ, ટપાલીનો અવાજ સાંભળી સકરી પટલાણી ઘરની બહાર આવ્યા. બે, ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો શું કરે? જવાબ, ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો તેઓ છેવટે બજારમાંથી જલેબી મંગાવે. ત્રણ, સકરી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને શું જમાડવાનું કહે છે? જવાબ, સકરી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને કંસાર અને ઘી જમાડવાનું કહે છે. ચાર, બકોર પટેલના મતે બહુ વજન હોય તો શું થાય? જવાબ, બકોર પટેલના મતે બહુ વજન હોય તો તે છાતીને નુકસાન કરે. પાંચ, બકોર પટેલને કારેલા પ્રયોગ શરૂ કરવાથી શું ફાયદો થયો? જવાબ, બકોર પટેલે કારેલા પ્રયોગ શરૂ કર્યો તેથી તેમના નખમાંય રોગ રહ્યો નથી. છ, ગોપાળદાસને કયા કયા મિષ્ટાન ભાવે? જવાબ, ગોપાળદાસને શ્રીખંડ, બાસુંદી, બરફી, સુતરફેણી, દૂધપાક, ધારી, મગસ, મોહનથાળ વગેરે મિષ્ટાન ભાવે. સાત, બકોર પટેલના હાથમાં લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી કેમ આવી ગયું? જવાબ, બકોર પટેલના હાથમાં લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસે વિચાર્યું કે ચાલો આખરે કોઈ ફળના રસનું ગળપણ પીવાથી મોંનો સ્વાદ સુધરશે. આ વિચારથી તેમના મોંમાં પાણી આવી ગયું. આઠ, ગોપાળદાસે ઘરે પાછા જવા કયું બહાનું કર્યું? જવાબ, ગોપાળદાસે ઘરે પાછા જવા પોતાને ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું બહાનું કર્યું.
પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગ જોઈને શું વિચારતા? જવાબ. બકોર પટેલ બજારની દુકાનમાં કારેલાના ઢગ જોઈને નવાઈ પામી વિચારતા કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? કોઈ મૂર્ખાઓ ખાતા હશે એવું ધારે અને જો કારેલા ન વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે એવું માને. બે. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? જવાબ. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું સકરી પટલાણીએ કહ્યું, કારણ કે તેમના ઘરે પૂનાથી ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના છે અને તેઓ મીઠાઈના ભારે શોખીન હોવાથી તેમને રોજ કંઈક ગળ્યું જમવાની ટેવ હતી. ત્રણ. ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? જવાબ. બકોર પટેલ અને ગોપાળદાસ જમવા બેઠા ત્યારે તેમની સામે પીરસેલા ભાણામાં કારેલાનું શાક, કારેલાની મેથીવાળી દાળ, મેથીનું અથાણું અને રીંગણ અને મેથીની ભાજીનું શાક જોયું ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે તેમને કડવા કારેલાના બદલે ગળી મીઠાઈ ખાવાની ઈચ્છા હતી. ચાર. ગોપાળદાસને કમકમાં કેમ આવી ગયા? જવાબ. ગોપાળદાસે કડવું ભોજન કદી ખાધેલું નહીં. તેમણે રોટલી દાળમાં બોળીને મોંમાં ડબસો માર્યો, દાળનો સબડકો માર્યો, પણ દાળ એકદમ કડવી હતી. તે ઉપરાંત મેથીના ચાર પાંચ દાણા મોંમાં આવી જવાથી બધો સ્વાદ બગડી ગયો. તેથી તેમણે જમતી વખતે કમકમાં આવી ગયા. પાંચ. શું જોઈને ગોપાળદાસ ભડક્યા? કેમ? જવાબ. ગોપાળદાસને આગલા દિવસે બંને સમયના ભોજનમાં કારેલા આપ્યા હતા. તેથી જ્યારે બકોર પટેલના મમ્મી કુશાલ ડોશી કારેલા લઈ આવ્યા ત્યારે તે કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ ભડક્યા. છ. બીજા દિવસે પણ કારેલાનો ઢગલો જોયો ત્યારે ગોપાળદાસે શું વિચાર્યું? જવાબ. બીજા દિવસે પણ કારેલાનો ઢગલો જોયો ત્યારે ગોપાળદાસે વિચાર્યું કે અરે, આ કારેલા તો જીવ લેશે. હવે તો આજે જ પૂના પાછા ભાગી જવું સારું. ઘરે જઈને શ્રીખંડ ઝાપટીશ ત્યારે શાંતિ વળશે. આજે કંઈક મજબૂત બહાનું કાઢીને ભાગી જવું પડશે. સાત. ગોપાળદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા તે વિશે સકરી પટલાણીએ શું કહ્યું? જવાબ. ગોપાળદાસ કલકત્તાથી મહેમાન આવવાના છે તેવું કહી જતા રહ્યા તે વિશે સકરી પટલાણીએ બકોર પટેલને કહ્યું, તમે કંઈક સમજ્યા શેઠિયાજી? સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા.
પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? જવાબ: બકોર પટેલે જ્યારે ચોપાનિયામાં કારેલામાં બહુ બધા ગુણ છે તેવું વાંચ્યું ત્યાર પછી તેઓએ કારેલા ખાવાનું શરૂ કર્યું. તેમણે તે દિવસે કારેલા જ મંગાવ્યા. તે તેમને બહુ જ ભાવ્યા. બીજે દિવસે પણ કારેલા ખૂબ ખાધા. આમ તેમનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ કારેલા લટ્ટુ બની ગયા. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના કયા વખાણ વાંચ્યા? જવાબ: બકોર પટેલે ચોપનિયામાં કારેલાના વખાણ વાંચ્યા કે કારેલા વારંવાર ખાવાથી બહુ ફાયદો થાય છે. તેનાથી બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય છે, ભૂખ લાગે છે, તાવ તરિયો આવતો નથી. કારેલાને અઠવાડિયામાં બે ત્રણ દિવસ તો ખાવા જ જોઈએ. કારેલા જેવું બીજું કોઈ ઔષધ નથી. આથી શરીરમાં કોઈને કોઈ રીતે કડવાશ તો નાખવી જ જોઈએ. બે. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી? કેમ? બકોર પટેલને કારેલામાં બહુ બધા ગુણ છે તેવું ચોપાનિયામાં વાંચીને નવાઈ લાગી, કારણ કે કારેલા કડવા લાગતા હોવાથી તેમણે પોતે કદી ખાધા જ નહોતા. તેઓ તેમના મમ્મી ખુશાલ ડોશીને બીજા શાક વારાફરતી લાવવાનું, પરંતુ કારેલા કદી લાવવાનું ના કહેતા હતા. તેઓ બજારમાં જઈને દુકાનમાં કારેલાનો ઢગલો જોઈને નવાઈ પામે. વિચારે કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? તેઓ વિચારે કે કોઈ મૂર્ખાઓ જ ખાતા હશે અને જો ના વેચાય તો મૂર્ખા શાકવાળાને તેને ફેંકી દેતા હશે. ત્રણ. બકોર પટેલના કારેલા કડવાટના પ્રયોગ વિશે જણાવો. જવાબ: બકોર પટેલ તેમના કારેલા કડવાટના પ્રયોગમાં સવાર સાંજ બંને વાર કારેલાનું શાક ભરપેટ ખાય છે. તેઓ કારેલાને મીઠું દહીંને નીચોવ્યા વિના બનેલું એકદમ કડવું શાક ખાય છે. કોઈ વાર કારેલાના રવૈયા ઉપરાંત સમારેલા કારેલા અને ચમચો ભરીને કડવી મેથીનો વઘાર કરેલી દાળ ખાય છે. કોઈ વાર રીંગણ અને મેથીની ભાજીનું શાક ખાય છે. અથાણાની ઋતુમાં તૈયાર કરાવેલું મેથીનું અથાણું પણ ભોજન સાથે ખાય છે. ચાર. બકોર પટેલે ગુડી પડવો અને લીમડાના રસના મહિમા વિશે શું કહ્યું? જવાબ: બકોર પટેલે કહ્યું, આજે ગુડી પડવો હોવાથી લીમડાનો રસ પીવાનો મહિમા છે. કડવો રસ પીવાની પ્રથા શરૂ થવા પાછળ કારણ છે. વૈદ્યકમાં કડવી ચીજો વિશે લખ્યું છે કે તેનાથી ભૂખ ઉગડે છે, શરદી મટે છે, ગેસ થતો નથી, તે પિત્તને કાપે છે, તાવ તરિયો દૂર ભાગે છે. આથી તે અમૃત સમાન છે. પાંચ. વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું? કેમ? જવાબ: વહેલા વિદાય થવા ગોપાળદાસે બહાનું કર્યું કે પટેલ સાહેબ, મુદ્દાની વાત હું ભૂલી ગયો. મારે ત્યાં કોલકાતાથી મહેમાન આવવાના છે. કારણ કે તેઓને આગલા દિવસે જમવામાં કારેલા આપ્યા હતા. બીજે દિવસે પણ શાક માટે આવેલા કારેલાનો ઢગલો જોઈને તથા ગુડી પડવો હોવાથી પીવા માટે આપેલો કડવો લીમડાનો રસ જોઈને તેઓએ ત્યાંથી વહેલા વિદાય થવાનું નક્કી કર્યું.
પ્રશ્ન આઠ. વાક્ય વાંચો અને વાર્તાને આધારે લાગુ પડતા પાત્રનું નામ લખો. એક. કારેલા કડવા એટલે પોતે કદી ખાધા જ નહીં. જવાબ બકોર પટેલ. બે. તેઓ અઠવાડિયાની મહેમાન ગતિ આવવાના છે. જવાબ ગોપાળદાસ. ત્રણ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા. જવાબ સકરી પટલાણી. ચાર. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા. જવાબ ગોપાળદાસ, બકોર પટેલ. પાંચ. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. જવાબમાં આવશે બકોર પટેલ. પ્રશ્ન નવ. આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. એક. ખવાયેલું પચી જાય છે. જવાબ ખાધેલું હજમ થઈ જાય છે. બે. હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા હતા. જવાબ ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. ત્રણ. દરરોજ કંઈક ગળી વાની લાવવી પડશે. જવાબ ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ચાર. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે. જવાબ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. પાંચ. વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો. જવાબ આમ વાતોમાં વખત વહી ગયો. પ્રશ્ન દસ. તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. પણ આ લખાણ વાંચી તે વિચારમાં પડી ગયા. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરો. તે દિવસે તેમણે કારેલા જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આ ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. મેથી અને એવી બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યા. જ પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે હું પણ કારેલા ખાવાનું શરૂ કરું. તે દિવસે મેં કારેલા જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજ ખાવાનો શોખ વધતો ગયો ને હું જાણે કારેલા લટ્ટુ બની ગયો. મેથી અને એવી કોઈ કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યો. પ્રશ્ન અગિયાર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક બીમારી, બે અઠવાડિયું, ત્રણ પરબીડિયું, ચાર મિષ્ટાન, પાંચ તબિયત, છ નુકસાન, સાત ઋતુ, આઠ મૂંઝાવું, નવ અચૂક, દસ મજબૂત.
પ્રશ્ન બાર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, વખાણ તો પ્રશંસા, સ્તુતિ. બે, જરા તો લગાર, થોડું. ત્રણ, ખ્યાલ તો તર્ક, વિચાર. ચાર, ઢગ તો ઢગલો, ગંજ. પાંચ, ફાયદો તો લાભ, ગુણ. છ, ચીજ તો વસ્તુ, પદાર્થ. સાત, ટેવ તો લત, ખો. આઠ, ફિકર તો ચિંતા, કાળજી. નવ, વખત તો કાળ, સમય. દસ, મહિમા તો પ્રતાપ, યશ. અગિયાર, પ્રથા તો ધારો, વહીવટ. પ્રશ્ન તેર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, ખૂબ તો થોડું. બે, ખોટું તો સાચું. ત્રણ, ફાયદા તો ગેરફાયદા. ચાર, કડવી તો મીઠી. ચાર, આવવું તો જવું. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, ઘરનો શરૂનો પરસાળમાં જતા પહેલાનો ખુલ્લો ભાગ. તો જવાબમાં આવશે ઓસરી. બે, નાના વેંગણ ઉપરથી થોડી ચીરી મસાલો ભરી કરાતું ભરતનું શાક. તો જવાબમાં આવશે રવૈયા. ત્રણ, ઘી કે તેલમાં મરચાં, રાઈ, હિંગ વગેરે કકડાવી દાળ, કઢી વગેરેમાં છમકારવું તેલ. જવાબમાં આવશે વઘાર. ચાર, મીઠા કે મસાલામાં આથી રાખેલા ફળ, મૂળ ઇત્યાદિ. જવાબમાં આવશે અથાણું. પાંચ, ઘરનો મુલાકાત માટેનો ખાસ ઓરડો. જવાબમાં આવશે દીવાનખાનું. છ, કારેલા પ્રત્યે ભારે પ્રીતિ ધરાવનાર. જવાબમાં આવશે કારેલા લટ્ટુ. સાત, શક સંવતથી આરંભાતા વર્ષનો પ્રથમ દિવસ. તો જવાબમાં આવશે ગુડી પડવો. આઠ, ઉલટી થવાનો ઉછાળો. તો જવાબમાં આવશે ઉબકો. પ્રશ્ન પંદર, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, વાત ઉપાડવી, ચર્ચા શરૂ કરવી. જવાબ, નયને સભામાં નવરાત્રીનું આયોજન કરવાની વાત ઉપાડી. બે, નખમાંય રોગ ન હોવો, તદ્દન નિરોગી હોવું. વાક્ય, મારા દાદી એંસી વર્ષના છે પણ તેમના નખમાંય રોગ નથી. ત્રણ, વાજતે ગાજતે માંડવે આવવું. જવાબ, સાચી ખબર આવી. જવાબ, આખરે ચોરની ચોરીનું સત્ય વાજતે ગાજતે માંડવે આવ્યું. ચાર, આંખો પહોળી થવી, આશ્ચર્ય થવું. વાક્ય, જાદુગરનો ખેલ જોઈને બાળકોની આંખો પહોળી થઈ ગઈ. પાંચ, જીવ લેવો, કંટાળો આવવો. વાક્ય, બાળકોએ આજે પ્રશ્નો પૂછી પૂછીને મારો જીવ લઈ લીધો. છ, મોંમાં પાણી આવી જવું, ખાવાની તીવ્ર ઈચ્છા થવી. વાક્ય, મેળામાં લાડુ જોઈને મારા મોંમાં પાણી આવી ગયું.
સાત, મોં દિવેલ પીધા જેવું થવું. ચહેરો ઉતરી જવો, નિરાશ થવું. વાક્ય, પરીક્ષાનું પરિણામ જોઈને તેનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. આઠ, આડો હાથ કરવો. કોઈ વાતને નકારવી. વાક્ય, પિતાજી પાસે પિકનિક પર જવાની વાત કરી ત્યારે તેમણે આડો હાથ કરી દીધો. નવ, વાત જોડી કાઢવી. ખોટી વાત બનાવી જૂઠું બોલવું. તેણે જૂઠી વાત જોડી કાઢીને મને ફસાવી. દસ, હાથ જોડવા. કંટાળવું. વાક્ય, વર્ગમાં વિદ્યાર્થીઓના વધતા તોફાન સામે વર્ગ શિક્ષકોએ આખરે હાથ જોડ્યા. પ્રશ્ન સોળ, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થભેદ લખો. એક, શોક, ખેદ, સંતાપ. શોક, પતિની બીજી સ્ત્રી. બે, ગળપણ, ગળ્યો સ્વાદ. ગળપણ, વૃદ્ધાવસ્થા. ત્રણ, સાંજ તો સંધ્યાકાળ. સાજ, ઉપયોગી સરસામાન. ચાર, સારું તો માટે. સારું તો સુંદર મજાનું. પાંચ, તરવું તો પાર કરવું. તળવું તો ઉકળતા તેલમાં પકવવું. છ, પૂરી એક તળેલી વાની. પૂરી નગરી. સાત, રોજ તો હંમેશ. રોજ ઘોડાને મળતું એક જંગલી પશુ. આઠ, વાર તો અઠવાડિયાનો દરેક દિવસ, સોમવાર, મંગળવાર. વાર નામને અંતે પ્રમાણે, અનુસાર એવા અર્થમાં, ક્રમવાર, ગોત્રવાર. વાર વખત, ફેરો, પાંચ વાર, દસ વાર. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન અઢાર, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો એકના જવાબમાં આવશે વાનગી, બેના જવાબમાં આવશે ધૂન, ત્રણના જવાબમાં આવશે પીરસ્યું, ચારના જવાબમાં આવશે બંને, પાંચના જવાબમાં આવશે રવૈયા. પ્રશ્ન ઓગણીસ, નીચેના શબ્દોમાંથી દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દો શોધીને લખો. તો દ્વિરુક્ત શબ્દોમાં આવશે જુઓ, વાસ્તે ગાસ્તે, ટીકી ટીકી. રવાનુકારીમાં આવશે સબડકો, ટપ. પ્રશ્ન વીસ, નીચેના વાક્યોને કર્મણી પ્રયોગમાં ફેરવો.
તો એકના જવાબમાં આવશે જુઓ, સકરીબેનથી શ્રીખંડની વાત કરાઈ. બેના જવાબમાં આવશે મહેમાનથી લાડુ જમાય છે. ત્રણના જવાબમાં આવશે જુઓ, ગોપાલદાસથી પત્ર લખાયો. ત્રણના જવાબમાં જુઓ, કૌશિક દ્વારા ગૃહ કાર્ય કરાય છે. પાંચના જવાબમાં જુઓ, બાથી કશું બોલાયું નહીં. પ્રશ્ન એકવીસ. ઉપરની વિગત અનુસાર અહીં આપેલા વાક્યોમાં ફેરફાર કરીને ખૂટતા શબ્દો ભરવાના છે તે જુઓ. અ અને બ આપેલું છે. મહેશે ગીત ગાયું, તો બમાં આવશે મહેશ વડે ગીત ગવાયું. અલકાએ ચોપડી વાંચી, તો બમાં આવશે જુઓ, અલકા વડે ચોપડી વંચાઈ. સુરેશે પત્ર લખ્યો, તો બમાં આવશે સુરેશ વડે પત્ર લખાયો. સાધુએ ઉપદેશ આપ્યો, બમાં આવશે સાધુ વડે ઉપદેશ અપાયો. ડોક્ટરે દવા આપી, બ ડોક્ટર વડે દવા અપાઈ. અ મધુરીમાએ પક્ષી જોયું, બ મધુરીમાથી પક્ષી જોવાય. પ્રશ્ન બાવીસ. નીચેના વાક્યોને કર્તરી પ્રયોગમાં ફેરવો. એકના જવાબમાં આવશે જુઓ, આ સૂની ડોક હું જોઈ શકતી નથી. બેના જવાબમાં જુઓ, હું ના બાદ ભરી શક્યો ના તો બચી કરી શક્યો. ત્રણનો જવાબ જુઓ, દેવશંકર કહ્યા વગર જ ન રહી શક્યા. ચારના જવાબમાં જુઓ, હું આ ભાત જ નથી ખાઈ શકતો. પ્રશ્ન ત્રેવીસ. નીચેના વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવો. એકના જવાબમાં જુઓ, મારાથી રડાય જ કેમ? બેના જવાબમાં જુઓ, દેવશંકર માસ્તરથી થંભી જવાયું. ત્રણના જવાબમાં જુઓ, એ દરવાજામાંથી ગ્રાહકોથી અંદર જવાય છે. ચારના જવાબમાં જુઓ, મારાથી કૂદી પડાયું. પ્રશ્ન ચોવીસ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એકના જવાબમાં આવશે અમસ્તી, કારેલું, ચોપાનિયું, પટલાણી, મેથી, રવૈયા. બેના જવાબમાં આવશે ગળપણ, બાસુંદી, મારણ, રોટલી, લીમડો અને સકરી. પ્રવૃત્તિઓ. પ્રશ્ન પાંચ. નીચેનો ફકરો ધ્યાનથી વાંચીને પછી પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. આજે સમગ્ર પરિવારનું સમૂહ ભોજન હતું. રસોડામાં ભારતી, કોકિલા અને રંજન પહોંચ્યા. તેમણે રસોડામાં દસ જાતના શાકભાજી જોયા. રીંગણ, ટામેટા, કોબીજ, ફુલેવર, મોગરી, સરગવાની શીંગો વગેરે વગેરે. કયું શાક બનાવવું તેનો નિર્ણય થતો જ ન હતો. કોકિલાએ કહ્યું, મને કોબીજનો સંભારો બહુ ભાવે છે. ભારતીએ કહ્યું, સરગવાની શીંગોનું શાક તો હું સાંજે જ બનાવું છું. રંજને રીંગણનો ઓળો બહુ ભાવે પણ બનાવતા ન આવડે. એટલામાં મીનળ આવી. જાત જાતની શાકભાજી જોતા તેને મિક્સ સબ્જી બનાવવાનું સૂચવ્યું. છેલ્લે એવું જ થયું. આવું પંચકુટિયું શાક બનાવવાની બધી જવાબદારી ભારતીએ લીધી. જ્યારે બધી જ રસોઈ થઈ ગઈ તે પછી ભાવના અને સાક્ષી આવ્યા, જે પહેલા આવ્યા હતા. એમનું મોં મચકોડાયેલું જોઈ તેમણે કહ્યું, હવે પછીનું બધું જ કામ અમે સંભાળી લઈશું. પ્રશ્ન એક, પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધો. એક, રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો જવાબમાં આવશે ગ, મિનલ. બે, કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? તો જવાબમાં આવશે ગ, ભારતી. પ્રશ્ન બે, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો. તો જવાબમાં આવશે ખોટું. બે, રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવે છે. જવાબમાં આવશે ખોટું. ત્રણ, મીનળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો. તો જવાબમાં આવશે ખરું. ચાર, ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના ઉત્તર લખો. એક, ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? જવાબ, ભાવના અને સાક્ષીએ ભોજન પીરસવાનું, વાસણો ધોવાના, રસોડું સાફ કરી અને વાસણો ગોઠવવા જેવા કામો કર્યા હશે. બે, ભારતીએ શાનું શાનું શાક બનાવ્યું હશે? જવાબ, ભારતીએ પંચકુટિયું શાક બનાવ્યું હશે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.